નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે તમારા માટે ખાસ જાણવા જોગ છે. તો વાત કરીએ 65થી 72 વર્ષના પેન્શનરો માટે ખાસ જાણવા જોગ સમાચાર. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના લાભ માટે સુપ્રીમ કોર્ટે આપ્યો છે આખરે એક મહત્વનો ચુકાદો. તો મિત્રો, શું છે આ મહત્વનો ચુકાદો? તો આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે જ બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો આ વીડિયો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર અંગેની ચર્ચાઓથી પગારમાં 3 ગણો વધારો થવાની ધારણા છે. તો જો આ દરખાસ્ત મંજૂર થઈ જાય તો કર્મચારીઓની આવકમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળશે મિત્રો. તો ખાસ કરીને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર અંગેની ચર્ચાઓથી વાત કરીએ તો પગારમાં અને પેન્શનમાં 3 ગણોથી વધારો થવાની એક ધારણા છે. તો જો આ દરખાસ્ત મંજૂર થઈ જાય તો કર્મચારીઓની આવકમાં નોંધપાત્ર ઉછાળો છે તે જોવા મળી શકે છે. તો વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચ પ્રક્રિયામાં ફિટમેન્ટ ફેક્ટર હવે સૌથી મહત્વપૂર્ણ મુદ્દો બની ગયો છે, કારણ કે તે પગાર વધારો નક્કી કરે છે. તો કર્મચારી પ્રતિનિધિઓ 3.25% ફિટમેન્ટ ફેક્ટરની માંગ છે તે કરી રહ્યા છે. તો જો મંજૂર થાય તો કેન્દ્ર સરકારના કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 18,000થી વધીને રૂપિયા 54,000થી વધુ થઈ શકે છે. તો આનો અર્થ એ થયો કે સરકારી કર્મચારીઓના પગારમાં 3 ગણાથી વધુનો વધારો થઈ શકે છે. તો આ અઠવાડિયે શરૂ થયેલી ઔપચારિક વાટાઘાટો સાથે ચર્ચાનું કેન્દ્ર લઘુત્તમ વેતન અને કર્મચારીઓને મળતી વાસ્તવિક રાહત પર કેન્દ્રિત થયું છે. તો ચાલો આના વિશે વધુ વિગતવાર વાત કરીએ મિત્રો. તો વાત કરીએ તો ડ્રાફ્ટિંગ પ્રક્રિયા શરૂ થઈ છે. તો આઠમા પગાર પંચની પ્રક્રિયાને વેગ મળ્યો છે. તો એનસી જેસીએમની રાષ્ટ્રીય પરિષદ 25 ફેબ્રુઆરી 2026ના રોજ નવી દિલ્હીમાં ડ્રાફ્ટિંગ કમિટીની બેઠક બોલાવી રહી છે. તો આ બેઠકનો હેતુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની માંગણીઓને સંબોધિત કરવા માટે એકીકૃત મેમોરેન્ડમ તૈયાર કરવાનો છે.
તો ચર્ચાઓ લગભગ એક અઠવાડિયા સુધી ચાલવાની અપેક્ષા છે. તો આ દરમિયાન ચંદ્રલોક બિલ્ડિંગમાં આઠમા પગાર પંચનું કાર્યાલય પહેલેથી જ સ્થાપિત થઈ ગયું છે, તો જે દર્શાવે છે કે ઔપચારિક સમીક્ષા પ્રક્રિયા હવે આગળ છે તે વધી રહી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શા માટે સૌથી મહત્વપૂર્ણ છે? તો ફિટમેન્ટ ફેક્ટર બધી બાબતોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો પગાર સુધારણા, ભથ્થા, સેવાની શરતો અને પેન્શન. ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે, તો જેનો ઉપયોગ વર્તમાન મૂળ પગારને નવા પગારમાં રૂપાંતરિત કરવા માટે થાય છે. તો આ વાસ્તવિક પગાર વધારો નક્કી કરે છે. ઉદાહરણ તરીકે, સાતમા પગાર પંચમાં 2.57ના ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો આનાથી મૂળ પગાર રૂપિયા 7,000થી વધીને રૂપિયા 18,000 છે તે થયો હતો. તો હવે કર્મચારી પ્રતિનિધિઓની દલીલ છે કે ફુગાવો અને જીવન નિર્વાહનો ખર્ચ સતત વધતો રહ્યો છે, તો આઠમા પગાર પંચ હેઠળ ખૂબ ઊંચા ફિટમેન્ટ ફેક્ટરને યોગ્ય રીતે ઠેરવે છે. તો કઈ માંગણીઓ કરવામાં આવી રહી છે તેની વાત કરીએ તો એનસી જેસીએમ સ્ટાફ પક્ષ નીચેના પર ભાર મૂકી રહ્યો છે. તો ન્યૂનતમ ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.86 રાખવું, તેમજ કેટલાક કર્મચારી સંગઠનો 3થી 3.25ની માંગ છે તે કરી રહ્યા છે. તો કેટલીક ચર્ચાઓમાં તેનાથી પણ વધુ માંગણીઓ છે તે કરવામાં આવી રહી છે. તો લઘુત્તમ પગાર 54,000થી 58,500 રૂપિયાની વચ્ચે પ્રસ્તાવિત થશે, તેમજ 5%નો વાર્ષિક વધારો. અને જો 3થી 3.25ના પરિબળને ધારવામાં આવે તો લઘુત્તમ મૂળ પગાર વર્તમાન રૂપિયા 18,000ની સરખામણીમાં નોંધપાત્ર રીતે વધશે. તો કર્મચારી સંગઠનોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે 2.86 કરતાં ઓછું કંઈ પણ સ્વીકાર્ય નથી, ખાસ કરીને જ્યારે સાતમા સીપીસીમાં વપરાયેલ 2.57 ગુણક સાથે સરખામણી કરવામાં આવે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો લઘુત્તમ પગાર શું અપેક્ષા રાખવી? તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા મળે છે. તો જો આઠમું પગાર પંચ નીચેનાને સ્વીકારે છે તો ફિટમેન્ટ ફેક્ટર 3 હોય તો લઘુત્તમ પગાર રૂપિયા 54,000થી વધુ થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર 3.25 હોય તો લઘુત્તમ પગાર રૂપિયા 58,500 સુધી જઈ શકે છે. તો ટ્રેડ યુનિયનો આ વધારાને નીચેના આધારો પર વ્યાજબી ઠેરવી રહ્યા છે, જે ફુગાવો, વધતા રહેઠાણ ખર્ચ, સ્થિર વાસ્તવિક વેતન અને શહેરમાં જીવન નિર્વાહનો વધતો જતો ખર્ચ. તો પેન્શનરો માટે પણ ઉચ્ચ ફિટમેન્ટ પરિબળનો અર્થ વધુ સારી સુધારેલી પેન્શન યોજના હશે. ત્યારબાદ જોઈએ તો ભથ્થા અને ડીએ વિશે શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર સૌથી મોટો મુદ્દો છે.
પરંતુ અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા થઈ રહી છે. તો ઘરભાડા ભથ્થા એટલે કે એચઆરએનું તર્કસંગતકરણ તેમજ મોંઘવારી ભથ્થાની ભાવિ રચના તેમજ પેન્શન રિવિઝન ફોર્મ્યુલા અને સેવાની શરતો. આ દરમિયાન વર્તમાન સાતમા પગાર પંચના માળખા હેઠળ માર્ચ 2026માં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ આશરે 63% સુધી પહોંચવાની ધારણા છે. જોકે આઠમા પગાર પંચની ભલામણોને મંજૂરી આપવામાં આવે અને સત્તાવાર રીતે સૂચિત કરવામાં ન આવે ત્યાં સુધી વર્તમાન નિયમો અને પગાર માળખું છે તે અમલમાં આવ્યું રહેશે. ત્યારબાદ જોઈએ તો સમયરેખા અને આગળની પ્રક્રિયા શું હશે? તો આઠમા પગાર પંચની રચના 18 મહિનાની સમયમર્યાદા સાથે કરવામાં આવી છે અને તેનો અહેવાલ રજૂ કરવામાં આવશે. તો એકવાર એનસીજેસીએમ તેમની માંગણીઓને મેમોરેન્ડમને અંતિમ સ્વરૂપ આપી દેશે, પછી તે ઔપચારિક રીતે તેને કમિશનને સુપરત કરશે. તો ત્યારબાદ સરકાર બજેટ મર્યાદાઓ, રાજકોષીય ખાધ લક્ષ્યો અને એકંદર આર્થિક પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને ભલામણોની સમીક્ષા કરશે. તો ફિટમેન્ટ ફેક્ટર પર અંતિમ નિર્ણય સરકાર લેશે. ત્યારબાદ અંતમાં જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમું પગાર પંચ ફક્ત પગાર સુધારણા વિશે નથી, પરંતુ કર્મચારી સંગઠનો જેને વેતન સ્થિરતા કહે છે તેને સંબોધવાનો પ્રયાસ છે. તો આવનારા અઠવાડિયા ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જો સરકાર ત્રણ કે તેથી વધુના ફિટમેન્ટ ફેક્ટર માટે સંમત થાય છે, તો તાજેતરના પગારના પંચના ઇતિહાસમાં લઘુત્તમ વેતનમાં મૂળભૂત પગારમાં સૌથી મોટો વધારો છે તે થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.